દીકરી છે પેલા વેતરની, એટલે તમે જોઈ આ વારે વાહ હે. આવો વાસડો તો કોઈ દી નથી આવ્યો.
માનતા કરી તોય વાસળી નો આવી મારી વાસળી.
જો આ વાસડી આવે ગયો હોત ને તો બેડો પાર થઈ જત.
પારવીતી ભાઈ.
અસલ ઊંડા ભાઈ.
ઘર આખાને મન પાડી નાખ્યું વાસળી. એક દી અમદાવાદ થી ઓલો નહોતી જતા હોય બાકી દીધી વિડીયો ઉતારે ગો તારે હગો.
મૂકે દો.
એ ટકાની એની બાકી દીધી ભાઈ વાસડાની. કેવો રૂપારો છે ભના.
રામ રામ દઈ ને કી દઈ, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને ટાઈટ હોતા બે દી થયા ઝાલીમ પડે હો. એ પછી આપણું કામ આદી રહીએ.
ગાઈસ, ખાલી 5 થી 6 પૂરા જોયા, જાજા પૂરા નથી જોયા. એક તો આ ખીલો ગઠિયાથી ખોડવો છે આમાં કાંક, એટલે 1, 2, 3, 4, 5 ત્યાં હમાઈ જાય. ઓલી વ્યા હે તેદું તેદું નહીં, અટાણે ત્યાં હમાઈ જાય આખે. હાલો તો રેડી કપલેટ. એક કંતાન મારવું. હા ગાઈસ, કરી લીધું ત્યાર, ત્રાટું કરી લીધું. પાડ્યું 1, 2, 3, 4, 5, 6, 7 હમાઈ જાય આમાં. ને આ એક લુગડું હે, એટલે હેઠું પાડે નાખવાનું, એટલે આથી ટાઈટ ન આવે, આથી ન આવે, ને વાંથી તો આવે નહીં, ન વાંધો આવે, વાંથી ન આવે. એટલામાંથી કંઈ આવે તો ભારી ન લાગે પાડીએ. હોવર મેં કુતરા આવ્યા. હું અરે સાર જોવા આવ્યો, ઘર જોવે વાંધો. બે પૂરા લેવા હતા, રાજી તને જ લેવી. સાર છે તો ઉપાડી લીલોવણી. એ ડેલા દે દો માં ભગવાન, અમે નહીં લે જાઈએ ગાય.
હમણી કપડાવેલી થતી.
કપડાવે જ નહીં ને એમાં ઘરનું
પપડા આવે જ ના.
ચાલુ હોય તો ભલે કઈ કે આ ડોહી કુર છે, અમે થાકે જાય.
આ આપણી ગાયની દીકરી છે પેલા વેતરની, એટલે તમે જોઈ આ વારે વાહ હે. આવો વાસડો તો કોઈ દી નથી આવ્યો.
માનતા કરી તોય વાસળી નો આવી મારી થઈ ગઈ.
જો આ વાસડી આવે ગઈ હોત ને તો બેડો પાર થઈ જત.
મેં કાકા મેં માનતા કરી હતા પર નહીં છે તોય નો આવી.
તોય નો આવી. હુંડાઈ આવ્યો, હુંડાઈ છે.
સેતી આપણા ગામના જ હતા.
ચાર ત્રણ જ આંગળ હોબળી છે. અને છોડો તો ખરી અહીં આ કરા. અરમાન ખુશ થઈ ગયો વખત.
નો આવી એમ થાય.
આ ત્રીજું વેતર વિયાણી
પારવીટી ભાઈ
અસલ હુંડાઈ હો ભાઈ.
ઘર આખા મન પાડી નાખ્યું વાસળી.
પણ વાસડો આ વાસડો તો મારા ઘેર આવ્યો હોત ને, એ ના ને એટલે વાંહી રાખો, પાટું મારશે તો ભાંગે નહીં.
ના, પાટુમાં કોઈ દી નો સમજ્યો.
નવરાવીએ
એટલા વરસની માલી ગમ.
તો કે ગાય એની મારી
આવો વાસડો તો મારા ઘેર આવ્યો ને હું આ ખુશી થઈ જાય.
વાસળો
હા, આવો વાસડો, આવો વાસડો જોઈએ.
લે જાય. અમદાવાદ થી ઓલો નહોતી જતા હોય બાકી દીધી વિડીયો
હું કહી દઉં
ભાઈ બાકી
ઉતારે ગયો તારે હગો
એ કાણી એની બાકી દીધી ભાઈ વાસડાની.
કેવો રૂપાળો છે ભના ભગવાન નવી રહ્યો છે તાર ખેડ્યો ને લીનું જાવું
મોરલા જેવો છે ને હાટે જો જોઈ આની ધોબરાવી જો ઠીક છે.
ખવડાવીએ
ભવરાઈએ ભાઈ એ બિચારું બાકી
ને ગાયને ને જરો, ગાયને ને જરો.
હમ ઈ તો પહેલેથી કાં આવ્યું તો
એ તો વાત છે.
આ તો ઈંટા મેલીએ તો અટાણેથી ભાંગરી નકર
અને માને દેખે ભાઈ માઈ માં
ત્રણના આંગળનું મોહ હે, અડવા નથી દેતો.
હું આજકાલ ફોન કરવાનો વેત નહીં આવ્યો.
હા ભાઈ, એ તમે નો ફોન કરો.
હા શું ખા હમ ખાઈએ આવ્યો હાકર આપડી
રેતી વિયાળી નમ બે ઉતાર મારી મોહમાં એક વખત થાક્યા તા કોઈને ઉઠી ઉતાર રામદેવ તો તરત ફોન કરે.
ગોરલે ને.
રામદેવ નતો ને માંડી ફોલાવે ને આવ્યો તે જો આ ટ્રેક્ટર મૂક્યું ને. હા, આ બધા ઈ હે ઝીણી ગોગે. આપણા વારી વાસળી હોડકિયા હે કાના હતા પાસે, એ વાસળીની વાસળો તમને મેં દેખાડ્યો. આ ઈવો તો વાસળો ઘેર આવે ને તોય આપણું અરમાન ખુશ થઈ જાય. આપણી ગાયની કલર આવ્યો આખો હુંડાઈનો, પણ મો નો હુંડાઈ આવ્યો, કાન નો ને ઓલ્યા તા એકદમ હુંડાઈના કાન, કઈ ઘટે નહીં હો. એક ભાઈની કોમેન્ટ હતી કે ડીવોર્મિંગ કેદી કરાવાય, ભીહોની કરાવાય? હા ભાઈ, ડીવોર્મિંગ કરે નખાય, 6 મહિનાનો ગાભ હોય ને ત્યાં સુધી કરાય, એ પછી ન દેવાય ગોરી. છઠ્ઠો મહિનો હોય ને ત્યાં સુધી દેવાય, છઠ્ઠા મહિના પહેલા પહેલા. ને પછી વ્યાઈ ગયા પછી મહિના દી થઈ જાય ને 20-25 દી પછી અપાય. તો કોમેન્ટ હતી કે તબેલો કરવો હોય તો કરાય, મારા પાસે 4-5 ભીહું છે કે તબેલો કરવો હોય તો કરાય. હા ભાઈ, તબેલો કરાય, આમાં અડધો રીત નફો છે. અમે તો કોઈ દી હિસાબ નથી માર્યો, પણ નફો તો થાય તો જ રાખીને બેઠા હોય, ને કોઈ રાખીને બેસે નહીં તો કોઈ વાહિંદા કરે નહીં. એટલે ભીહું તો રાખ્યા જઈએ, એમાં કઈ વાંધો નહીં. ભીહું રખાય, જર્સી એસએફ ગાયું રખાય.
આ જાણી ઊભા નો જ વારો છે. આજ હું ત્રીજી ફેરે જોવા આવ્યો, આ ભીં ને આ ભીં બે બેહવા નથી દીધી. હાલો ઝટ ફેરવા નાખીએ વા તો હેઠી બેહે. હો ગાઈસ, ટાઈટ આજે એવી બાકી ની એવી છે, એટલે હે ને હું આજ છે ને આ કઈ કંતાન મંતાન મારવું ને ભીહું હે ને બાંધે જ દિયા. ઢારિયું પડ્યું કામ કામનું છે, બાંધવા હાટું તો છે. આગળ ફેરવતા અડધી કલાક નહીં થાય, આગળ કામ ના ઘડીક વાર લાગે, 15 મિનિટ થાય બાંધતા ને છોડતા. પેલા હાલો હે ને પાડીઓને બાંધતા, આગળ ઊભી કરી હતી બધી પદરે પદરા કરી નાખ્યા. એમાં કઈ એક પૂછતું નથી અંદર ઢારિયામાં. પછી તો સારી આ પડી ઘડીક તો વાસળી ઘુમરા જ માર્યા હો આખા. હે ને આ પેક કરી દઉં આખા. વાસળી ઓલી જર્સીની ખાણ દેવાનું છે. શેરી કોરાથી પેક કરી દીધો.